નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ટેટ ટાટના નવા વિડીયોમાં આ વીડિયોમાં આપણે ગણિતનું પદ્ધતિશાસ્ત્ર છે તેમાં સો મોસ્ટ હેપી વર્લ્ડ લાઈનર છે તેના વિશે આપણે આ વીડિયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું જેથી આ વીડિયોમાં અંત સુધી બન્યા રહેજો હવે આપણે વિડિયોની શરૂઆત કરીશું તો પહેલા પ્રશ્નની વાત કરીશું ગાણિતિક સંકલ્પના વિકાસનું પ્રથમ પગથિયું કયું છે તો જવાબ આવશે અધ્યતને તત્પર કરવા પ્રશ્ન નંબર બે પ્રકલ્પ પદ્ધતિના સોપાનોમાં પ્રથમ સોપાન કયું છે તો યોગ્ય પરિસ્થિતિનું નિર્માણ કરવું પ્રશ્ન નંબર ત્રણ દ્રઢીકરણનો પાયાનો સિદ્ધાંત શું છે તો જવાબ આવશે યાંત્રિકતા વગર કોઈ એક ગાણિતિક પ્રક્રિયા જુદી જુદી પરિસ્થિતિમાં વખતો વખત કરવી પ્રશ્ન નંબર ચાર આસુબેલના મતે ચાર પ્રકારના અધ્યયનમાંથી શ્રેષ્ઠ કયું ગણાય છે તો અર્થપૂર્ણ અધ્યયન પ્રશ્ન નંબર પાંચ સ્ટીવન્સના પ્રકલ્પને કયા કાર્ય તરીકે ઓળખાવે છે તો જવાબ આવશે કુદરતી પર્યાવરણમાં પાર પાડવામાં આવતા સમશયાત્મક કાર્ય તરીકે પ્રશ્ન નંબર છ હોટ હોટનું પૂરું નામ હાયર ઓર્ડર થિંકિંગ પ્રશ્નોમાં કયા પ્રકારના પ્રશ્નો ઓછા હોય છે તો જવાબ આવશે યાદશક્તિ આધારિત પ્રશ્નો ઓછા હોય છે પ્રશ્ન નંબર સાત ગણિત કેવો વિષય છે તો જવાબ આવશે તર્કબદ્ધ ક્રમબદ્ધ અને સાતત્યપૂર્વક વિષય છે પ્રશ્ન નંબર આઠ ગણિતમાં કઈ ચાર મૂળભૂત ક્રિયાઓનો સમાવેશ થાય છે તો જવાબ આવશે સરવાળા બાદબાકી ગુણાકાર અને ભંગાકાર આ ચાર મૂળભૂત ક્રિયાઓનો સમાવેશ થાય છે પ્રશ્ન નંબર નવ ગાણિતિક જ્ઞાનમાં મુખ્ય બે સ્વરૂપો કયા છે તો જવાબ આવશે સાં સંકલપનાત્મક જ્ઞાન અને કાર્ય પ્રણાલીગત જ્ઞાન પ્રશ્ન નંબર દસ ગણિત શિક્ષણ દ્વારા વિકાસ પામતા બે મુખ્ય ગુણો કયા છે જવાબ આવશે ચોકસાઈ અને એકાગ્રતા પ્રશ્ન નંબર ગણિત શિક્ષણ દ્વારા વિકાસ પામતી બે શક્તિઓ કઈ છે તો જવાબ આવશે નિર્ણય શક્તિ અને તર્કશક્તિ પ્રશ્ન નંબર બાર ગણિત શિક્ષણ દ્વારા વિકાસ પામતા બે મુખ્ય કૌશલ્યો કયા છે તો જવાબ આવશે ગણન ગણન અને માપન તે આના બે મુખ્ય કૌશલ્ય છે પ્રશ્ન નંબર તેર ભૌમિતિક આકારોનું સૌંદર્ય શેમાં રહેલું છે તો જવાબ આવશે તેમાં રહેલી સ્વપ્રમાણતામાં રહેલું છે પ્રશ્ન નંબર ચૌદ કઈ શ્રેણીને કારણે મધુપુડામાં અને સૂર્યમુખીમાં ફૂલમાં સૌંદર્ય વધે છે તો જવાબ આવશે ફિબોનાકી શ્રેણીના કારણે પ્રશ્ન નંબર પંદર સંકલ્પનાત્મક જ્ઞાન એટલે શું તો જવાબ આવશે સંકલ્પનાની સમજ સાથેનું જ્ઞાન પ્રશ્ન નંબર સોળ કયા જ્ઞાનમાં અદ્યતા યાંત્રિક રીતે સમસ્યા હલ કરી શકે છે તો જવાબ આવશે કાર્ય પ્રણાલીગત જ્ઞાનમાં પ્રશ્ન નંબર સત્તર સંકલ્પનાના ઉદાહરણરૂપ પદાર્થોના લક્ષણો કેટલા પ્રકારના હોય છે તો જવાબ હશે બે પ્રકારના હોય છે તેમાં અનિવાર્ય લક્ષણ અને ચલ લક્ષણ પ્રશ્ન નંબર અઢાર ત્રિકોણની સંકલ્પનાના માટેની અનિવાર્ય શરતો કેટલી છે તો જવાબ આવશે ત્રણ અનિવાર્ય શરતો હોય છે પ્રશ્ન નંબર ઓગણીસ શુદ્ધ અપૂર્ણાંકની કિંમત કેટલી હોય છે તો જવાબ આવશે એકથી ઓછી હોય છે પ્રશ્ન નંબર વીસ અશુદ્ધ અપૂર્ણાંકની કિંમત કેટલી હોય છે તો જવાબ આવશે એકથી વધારે હોય છે પ્રશ્ન નંબર એકવીસ અધ્યાપન કાર્ય દરમિયાન શિક્ષક કેન્દ્રમાં રહેવાને બદલે કોણ કેન્દ્રમાં રહેવો જોઈએ તો જવાબ આવશે બાળક કેન્દ્રમાં રહેવો જોઈએ પ્રશ્ન નંબર બાવીસ વિદ્યાર્થી કેન્દ્રી અભિગમની હિમાયત કયા વિધાનોએ કરી હતી તો જવાબ આવશે પેસ્ટોલોજી મોન્ટેસરી ફોબેલ અને ગાંધીજીએ હિમાયત કરી હતી પ્રશ્ન નંબર ત્રેવીસ આગમન પદ્ધતિને અંગ્રેજીમાં શું કહેવાય છે તો જવાબ આવશે ઇન્ડક્ટિવ મેથડ કહેવામાં આવે છે પ્રશ્ન નંબર ચોવીસ નિગમન પદ્ધતિને અંગ્રેજીમાં શું કહેવાય છે તો જોવાબેવી મેથડ કહેવામાં આવે છે પ્રશ્ન નંબર પચીસ આગમન પદ્ધતિમાં કઈ તરફ જવાનું હોય છે તો જવાબ હશે વિશેષ પરથી સામાન્ય અથવા મૂર્ત મૂર્ત તરફ જવાનું હોય છે પ્રશ્ન નંબર છવ્વીસ આગમન પદ્ધતિના સોપાનોમાં ચોથું સોપાન કયું છે તો જવાબ હશે અલગ તારવેલા ઘટકોના આધારથી સામાન્ય સામાન્યકરણ પ્રશ્ન નંબર સત્યાવીસ નિગમન પદ્ધતિ કઈ પદ્ધતિની પૂરક પદ્ધતિ છે તો જવાબ હશે આગમન પદ્ધતિની પ્રશ્ન નંબર અઠ્યાવીસ નિગમન પદ્ધતિમાં કઈ તરફ જવાનો મૂળ વિચાર હોય છે તો જવાબ આવશે અમૃત તરફથી મૂર્ત તરફ જવાનો પ્રશ્ન નંબર ઓગણતીસ નિગમન પદ્ધતિના સોપાનોમાં પ્રથમ સોપાન કયું છે તો જવાબ આવશે વિદ્યાર્થી સમક્ષ સમક્ષ સૂત્ર નિયમ અને સિદ્ધાંતની રજૂઆત પ્રશ્ન નંબર ત્રીસ વૃથકરણ પદ્ધતિમાં કઈ તરફથી કઈ તરફ જવાનું હોય છે તો જવાબ આવશે અજ્ઞાત તરફથી જ્ઞાત તરફ જવાનું હોય છે પ્રશ્ન નંબર એકત્રીસ કઈ પદ્ધતિ પૂથકરણની પૂરક પદ્ધતિ છે તો જવાબ આવશે સહયોગીકરણ પદ્ધતિ પ્રશ્ન નંબર બત્રીસ સહયોગીકરણ પદ્ધતિમાં કઈ તરફથી કઈ તરફ જવાનું હોય છે તો જવાબ હશે જ્ઞાત પરથી અજ્ઞાત પર જવાનું હોય છે પ્રશ્ન નંબર તેત્રીસ ઓલ ધ હાએસ્ટ એન્ટીલેક્ચુલ પરફોર્મન્સ ઓફ માઇન્ડ ઇઝ એનાલિસિસ આ વિધાન કોનું છે તો જવાબ આવશે થોના ડાયકનું આ વિધાન હતું પ્રશ્ન નંબર ચોત્રીસ કઈ પદ્ધતિ શિક્ષક કેન્દ્રીય પદ્ધતિ છે તો જવાબ આવશે નિદર્શન પદ્ધતિ પ્રશ્ન નંબર પાંત્રીસ સામાન્ય રીતે ધોરણ એકથી પાંચના મોટાભાગના એકમ શીખવવા કઈ પદ્ધતિ ઉપયોગી છે તો જવાબ આવશે નિદર્શન પદ્ધતિ પ્રશ્ન નંબર છત્રીસ કઈ પદ્ધતિ વિદ્યાર્થી કેન્દ્રિત છે અને તેમાં શિક્ષકની ભૂમિકા માર્ગદર્શક તરીકેની હોય છે તો જવાબ આવશે પ્રયોગ પદ્ધતિમાં પ્રશ્ન નંબર સાડત્રીસ પ્રયોગ પદ્ધતિ કયા સિદ્ધાંત પર આધારિત છે તો જવાબ છે ક્રિયા દ્વારા અધ્યયન અવલોકન દ્વારા અધ્યયન અને મૂર્ત પરથી અમૃત તરફ આધારિત હોય છે પ્રશ્ન નંબર આડત્રીસ પ્રકલ્પ એ બંને ત્યાં સુધી કુદરતી પર્યાવરણમાં કરવામાં આવતી સહેતુક પ્રવૃત્તિનો એક ઘટક છે આ વિધાન કોનું છે તો જવાબ આવશે ડૉક્ટર કિલ પેટ્રિકનું આ વિધાન હતું પ્રશ્ન નંબર ઓગણચાલીસ ગણિતમાં શીખ શીખેલી બાબતોને કાયમી બનાવવા માટેની ઉપયોગી પ્રવૃત્તિ કઈ છે તો જવાબ હશે દૃઢીકરણ કાર્ય પ્રશ્ન નંબર ચાલીસ દૃઢીકરણ કાર્ય કેવું હોવું જોઈએ તો જવાબ હશે પ્રેરણાદાયી એવિધતા ભર્યું અને ટૂંકા સમયનું હોવું જોઈએ પ્રશ્ન નંબર એકતાલીસ કાગળ પેન્સિલની મદદ વગર ઝડપી પરિણામ મેળવવાની પ્રક્રિયાને શું કહે છે તો જવાબ હશે મૌખિક કાર્ય કહે છે પ્રશ્ન નંબર બેતાલીસ મૌખિક ગણનથી વિદ્યાર્થીઓમાં શું કેળવાય છે તો જવાબ હશે એકાગ્રતા કેળવાય છે પ્રશ્ન નંબર તેતાલીસ અધ્યાપનમાં નો પ્લાનિંગ નો બે ગેઇનિંગ પછીની કહેવત કઈ છે તો જવાબ હશે ગુડ પ્લાનિંગ સક્સેસ પ્રશ્ન નંબર ચુમ્માલીસ શિક્ષકે સંકલ્પના સારી રીતે સમજાવવા ઉદાહરણો ઉદાહરણો ક્યાંથી શોધીને રજૂ કરવાના હોય છે તો જવાબ આવશે વિદ્યાર્થીઓના આસપાસના પર્યાવરણમાંથી પ્રશ્ન નંબર પિસ્તાલીસ સંખ્યા જ્ઞાનની શરૂઆત કરતા પહેલા કયા ખ્યાલનો સ્પષ્ટ કરાવવામાં આવે છે તો જવાબ હશે સરખામણીનો ખ્યાલ તેમાં વધારે ઓછું નાનું મોટું ઊંચું નીચું અને જાડુ પાતું નો સ્પષ્ટ ખ્યાલ કરાવવામાં આવે છે પ્રશ્ન નંબર છેતાલીસ વિશ્વમાં વપરાતી સંખ્યાલેખન પદ્ધતિની શોધ ક્યાં થયેલી છે તો જવાબ હશે ભારતમાં થયેલી છે પ્રશ્ન નંબર સુડતાલીસ સંખ્યાલેખન પદ્ધતિને કઈ પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે તો પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે પ્રશ્ન નંબર અડતાલીસ દશાંકી પદ્ધતિમાં કયા અંકોનો ઉપયોગ થાય છે તો જવાબ આવશે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને જીરો નો સમાવેશ થાય છે પ્રશ્ન નંબર ઓગણપચાસ સંખ્યામાં એકમના સ્થાનથી ડાબી તરફ જતા સ્થાન કિંમત કેટલા ગણી વધતી જાય છે તો જવાબ આવશે દસ ગણી વધતી જાય છે પ્રશ્ન નંબર પચાસ નાની સંખ્યા માટેનો સંકેત કયો છે તો જવાબ આવશે લેસ દેન પ્રશ્ન નંબર એકાવન મોટી સંખ્યા માટેનો સંકેત કયો છે તો જવાબ આવશે ગ્રેટર દેન પ્રશ્ન નંબર બાવન ચડતો ક્રમ એટલે કઈ તરફથી કઈ તરફ જવું તો જવાબ આવશે નાની સંખ્યાથી મોટી સંખ્યા તરફ પ્રશ્ન નંબર ત્રેપન ઉતરતો ક્રમ એટલે કઈ તરફથી કઈ તરફ જવું તો જવાબ આવશે મોટી સંખ્યાથી નાની સંખ્યા તરફ પ્રશ્ન નંબર ચોપન સરવાળાની શરૂઆત કયા સ્થાનથી થાય છે તો જવાબ આવશે એકમના સ્થાનથી થાય છે પ્રશ્ન નંબર પંચાવન સરવાળામાં બદ્દીને ક્યાં લખવામાં આવે છે તો જવાબ આવશે દશકના સ્થાનેથી સૌથી ઉપરની બદ્દી તરીકે પ્રશ્ન નંબર છપ્પન બાદ બાકી એક કઈ ક્રિયા ક્રિયા કરતા ઉલટી પ્રક્રિયા છે તો જવાબ આવશે સરવાળા કરતા ઉલટી પ્રક્રિયા છે પ્રશ્ન નંબર સત્તાવન મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરવી તે સ્પષ્ટ કરવા શાની જરૂર પડે છે તો જવાબ આવશે મૂર્ત અનુભવોની જરૂર પડે છે પ્રશ્ન નંબર અઠાવન બાદ બાકીમાં દસકા વગરની અને દસકાવાળી બાદબાકીની સમજ સ્પષ્ટ કરવા કયું સાધન ઉપયોગી છે તો જવાબ આવશે મણકા ગોળી પ્રશ્ન નંબર ઓગણસાઠ ગુણાકાર એક કયો સરવાળો છે તો જવાબ હશે પુનરાવર્તિત સરવાળો છે પ્રશ્ન નંબર સાઠ ઘડિયા આત્મસાત કરાવવા કયા સૂત્રનો ઉપયોગ થાય છે તો જવાબ હશે મૂર્ત અમૃત તરફ પ્રશ્ન નંબર એકસઠ ગુણાકારમાં કયા ગુણધર્મનો ઉપયોગ થાય છે તો જવાબ હશે વિભાજનના ગુણધર્મનો ઉપયોગ થાય છે પ્રશ્ન નંબર બાસઠ ભાંગાકાર એક ગુણાકાર કરતા કેવી પ્રક્રિયા છે તો જવાબોસે ઉલટી પ્રક્રિયા છે પ્રશ્ન નંબર તેસઠ ભાંગાકાર એટલે કઈ પુનરાવર્તિત ક્રિયા છે તો જુવાબોસે પુનરાવર્તિત બાદબાકી છે પ્રશ્ન નંબર ચોસઠ ભાંગાકારની ક્રિયા ભાજ્ય સંખ્યાના કઈ બાજુ પ્રથમ સ્થાનથી શરૂ કરાય છે તો જવાબ આવશે ડાબી બાજુના પ્રથમ સ્થાનથી પ્રશ્ન નંબર પાસઠ વ્યવહારિક કોયડાઓના ઉકેલ માટે કઈ પદ્ધતિ વધુ ઉપયોગી બને છે તો પુથ્થકરણ અને સહયોગીકરણ પદ્ધતિઓ પ્રશ્ન નંબર છાસઠ અપૂર્ણાંકની સંકલ્પના સ્પષ્ટ કરવા વસ્તુના ભાગ કેવા હોવા જોઈએ તો જવાબ આવશે સરખા ભાગ હોવા જોઈએ પ્રશ્ન નંબર સડસઠ નેવું ડિગ્રી માપનના ખૂણાને શું કહે છે તો જવાબ આવશે કાટ ખૂણો કહે છે પ્રશ્ન નંબર અડસઠ કાટ ખૂણા કરતા નાના ખૂણાને શું કહે છે તો જવાબ આવશે લઘુ કોણ કહે છે કાટ ખૂણા કરતા મોટા ખૂણાને શું કહે છે તો ગુરુ કોણ કહે છે પ્રશ્ન નંબર સિત્તેર નિયમિત આકારો શેનો ભાગ છે તો જવાબ આવશે સમતલનો ભાગ છે પ્રશ્ન નંબર એકોતેર નિયમિત ઘનાકૃતિઓ શેનો ભાગ છે તો જવાબ આવશે અવકાશનો ભાગ છે પ્રશ્ન નંબર બોતેર સરખા માપનના ચોરસ ગુફાની એકબીજા પર થપ્પી કરતા કયો ગણાકાર રચાય છે તો જવાબ આવશે સમગન પ્રશ્ન ચુમ્મોતેર દિપરમાણીય આકૃતિમાં ત્રીજું પરિણામ કાઉસમાં ઉંચાઈ જાડાઈ ઉમેરાતા શું રચાય છે તો જવાબ આવશે ગનાકાર પ્રશ્ન નંબર પંચોતેર માપપટ્ટી એ સાના માપન માટેનું સાધન છે તો જવાબ હશે લંબાઈના માપન માટેનું સાધન છે પ્રશ્ન નંબર છોતેર પ્રાથમિક કક્ષાએ અભ્યાસક્રમમાં માપનના કયા એકમોનો સમાવેશ થાય છે તો જવાબ આવશે સમય નાણાં વજન ગુંજાશ લંબાઈ અને ક્ષેત્રફળનો સમાવેશ થાય છે પ્રશ્ન નંબર સત્યોતેર ઘડિયાળના સાંદાની મદદથી એક કલાક બરાબર કેટલી મિનિટ થાય છે તો જવાબ આવશે સાહીઠ મિનિટ થાય છે પ્રશ્ન નંબર અઠ્યોતેર ભારતનું ચલણી નાણું કયું છે તો જવાબ આવશે રૂપિયો પ્રશ્ન નંબર ઓગણ એસી વજન માપવા માટેનું સાધન કયું છે તો જવાબ આવશે રાજવું પ્રશ્ન નંબર એસી વજનનો મોટો એકમ કયો છે તો જવાબ આવશે કિલોગ્રામ પ્રશ્ન નંબર એક્યાસી એક કિલોગ્રામ બરાબર કેટલા ગ્રામ તો જવાબ આવશે હજાર ગ્રામ પ્રશ્ન નંબર બ્યાસી ગુંજાશ માપવા માટેનું સાધન કયું છે તો જવાબ આવશે માપિયા પ્રશ્ન નંબર ત્યાસી ગુંજાશનો મોટો એકમ કયો છે તો જવાબ આવશે લિટર પ્રશ્ન નંબર ચોર્યાસી એક લિટર બરાબર કેટલા મિલીમીટર થાય છે તો જવાબ આવશે હજાર મિલીમીટર થાય છે પ્રશ્ન નંબર પંચ્યાસી લંબાઈના માપનનો મોટો એકમ મીટર બરાબર કેટલા સેન્ટીમીટર તો જવાબ આવશે સો સેન્ટીમીટર પ્રશ્ન નંબર છ્યાસી પરિમિતિ એટલે શું તો જવાબ આવશે બાંધ આકૃતિની બધી બાજુઓના માપનનો સરવાળો પ્રશ્ન નંબર સત્યાસી ક્ષેત્રફળ એટલે શું તો જવાબ આવશે આકૃતિએ સમતલમાં રોકેલી જગ્યાનું માપ પ્રશ્ન નંબર અઠ્યાસી ક્ષેત્રફળનો એકમ શું છે તો જવાબ આવશે ચોરસ સેન્ટીમીટર કે ચોરસ મીટર પ્રશ્ન નંબર નેવાસી જ્ઞાનના બે સ્વરૂપ ક્રિયાત્મક જ્ઞાન અને હકીકત લક્ષી જ્ઞાન કોણે આપ્યા છે તો જવાબ હશે જેમ પિયાજે આપ્યા છે પ્રશ્ન નંબર નેવું પિયાજેના મતે મૂત માનસિક ક્રિયાઓનો તબક્કો કઈ ઉંમરનો છે તો જવાબ હશે સાત થી અગિયાર વર્ષનો પ્રશ્ન નંબર એકાણું પિયાજેના મતે કયા તબક્કા દરમિયાન સાતત્યનો ખ્યાલ વિકસે છે તો જવાબ હશે મૂર્ત માનસિક ક્રિયાઓનો તબક્કો એટલે કે સાત થી અગિયાર વર્ષનો પ્રશ્ન નંબર બાણું જેરોમ બ્રુનરે ગણિત શીખવતી વખતે કેટલા પ્રકારની સામગ્રીના ઉપયોગ પર ભાર મૂક્યો છે તો જવાબ હશે ત્રણ પ્રકારની તેમાં મૃત અર્ધમૂત અને અમૃત સામગ્રી પ્રશ્ન નંબર ત્રણ અધ્યાપક દ્વારા વ્યાખ્યાન દરમિયાન અધ્યતામાં કયા પ્રકારનું અધ્યયન થાય છે તો ગ્રહણશીલ અધ્યયન પ્રશ્ન નંબર ચોરાણું આસુબેલની દૃષ્ટિએ સમસ્યા ઉકેલ એક કયા પ્રકારનું અધ્યયન છે તો જવાબ આવશે શોધ અધ્યયન પ્રશ્ન નંબર પંચાણું સમ્રજ્યા વગર વિષય વસ્તુને યાદ રાખવાનો આગ્રહ રખાય ત્યારે થતું અધ્યયન કયું છે ગોખણિયું અધ્યયન મૂલ્યકાન પ્રક્રિયા કેવી રીતે ચાલુ હોય છે તે રેમસ અને ગેગેરના મતે જણાવો તો જવાબ આવશે સતત ચાલુ હોય છે પ્રશ્ન નંબર સત્તાણું શિક્ષકે રચેલી કસોટીના મુખ્ય બે વિભાગો કયા છે તો આવશે મુક્ત ઉત્તરવાળી ઉત્તરવાળી કસોટી કસોટી અને નિશ્ચિત પ્રશ્ન નંબર અઠાણું કસોટીમાં પ્રશ્નોના ઉત્તરો આપી દીધેલ હોય છે અને વિદ્યાર્થીઓ યોગ્ય વિકલ્પ શોધવાનો હોય છે તો જવાબ આવશે નિશ્ચિત ઉત્તર પ્રશ્નો અનાત અના અનાતમલક્ષી પ્રશ્નો અને વની પ્રકારના હોય છે પ્રશ્ન નંબર નવ્વાણું ગાણિતિક કૌશલ્યોના મૂલ્યાંકન માટે કયા પ્રકારના પ્રશ્નો રચવા પડે છે તો જવાબ આવશે ક્રિયા કરી શકે તેવા પ્રશ્નો જેમ કે ખૂણો દોરવો માપન કરવું પ્રશ્ન નંબર સો ગણિતનો શિક્ષક પ્રથમ કયો શિક્ષક છે તો જવાબ આવશે પાસાનો શિક્ષક છે જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોની લાઈક ચેનલને સબસ્ક્રાઇબ અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો